નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં મધ્યરાત્રિએ ગાજવીજ સાથે ધમાકેદાર વરસાદ. chhota udepur જિલ્લાના બોડેલીમાં મધ્યરાત્રિએ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. ગાજવીજ અને પવન સાથે ધમાકેદાર વરસાદ આવ્યો હતો. રાત્રિના લગભગ ત્રણ વાગ્યાની આસપાસથી દોઢથી બે કલાક સુધી ગાજવીજ અને પવન સાથે અતિભારે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદને કારણે દીવાન ફળિયા, રજાનગર જેવા નીચાણવાળા વિસ્તારોમાં તેમજ અમન પાર્ક, રામનગર જેવી સોસાયટીઓમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા હતા. લોકોને ઘરો બહાર નીકળવામાં મુશ્કેલી પડી રહી હતી. પાણી ભરાવાને કારણે અહીંના રહીશોને પોતાના ઘરો બહાર મૂકેલા વાહનો પણ હટાવવાની ફરજ પડી હતી. વરસાદ દરમિયાન ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા થતાં લોકોમાં ભયનો માહોલ પણ સર્જાયો હતો. ધન્યવાદ.